હાર્દિક પટેલ, alpesh thakor આંદોલનથી ઊભા થયેલા નેતા બનેલા ચહેરાઓ આજે ફરી એકવાર ચર્ચામાં છે. ભાજપમાં જોડાયેલા નેતાઓ હવે સક્રિય થઈ રહ્યા છે. કારણ પૂછો તો રાજકીય ગલિયારાઓમાંથી જવાબ મળે કે મંત્રીમંડળનું વિસ્તરણ નજીક છે એટલે. હવે એ થાય છે કે કેમ એ તો ખબર નથી, પણ આજે Gandhinagarમાં alpesh thakore એક અગત્યની મીટિંગ બોલાવી. એક બાજુ મોદીજી ભાવનગરમાં છે અને બીજી બાજુ ભાજપના ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશભાઈ ઠાકોર ગાંધીનગરમાં મીટિંગ બોલાવી રહ્યા છે. આ મીટિંગ શેના માટે બોલાવી અને એમાં શું નક્કી કરવામાં આવ્યું એ તમામ વિષયો પર વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ગુજરાતની રાજનીતિમાં ફરી એકવાર ગરમાવો આવ્યો જ્યારે સમાચાર સામે આવ્યા કે alpesh thakore Gandhinagarમાં મીટિંગ બોલાવી છે. ભાજપના નેતા અને ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય alpesh thakor gujarat ક્ષત્રિય ઠાકોર સેનાને ફરી સક્રિય કરવાના પ્રયાસો તેજ કરી રહ્યા છે. આ બેઠકમાં ગુજરાતભરમાંથી ઠાકોર સેનાના પાંચસો કરતા વધારે હોદ્દેદારો અને અગ્રણીઓ હાજર રહ્યા. આ બેઠકનો મુખ્ય હેતુ આવતા દિવસોમાં ઠાકોર સેનાના કાર્યક્રમો અને રણનીતિ નક્કી કરવાનો હતો. આ મીટિંગ આજે ગાંધીનગરમાં મળી પછી ગુજરાતમાં સામાજિક પરિવર્તનનો એક વાયરો ફૂંકાયો. છેલ્લા કેટલાય સમયથી અલગ અલગ સમાજ કેટલીક જૂની અને ખર્ચાળ પરંપરાઓને તિલાંજલિ આપી રહ્યા છે. સાથે જ સમાજના યુવાનો કોઈ અવળા રસ્તે ન ચડી જાય એના માટે નિયમો બનાવી રહ્યા છે. એવામાં ગાંધીનગરમાં મળેલી આ મીટિંગમાં પણ આવા જ નિર્ણયો કરવામાં આવ્યા. અમદાવાદનો ઠાકોર સમાજ આ નિર્ણયો માટે આગળ આવ્યો. આ બેઠકમાં સમાજમાં પ્રસરેલી બદીઓને દૂર કરવાનો પ્રયાસ કરાશે. આ સાથે જ સમાજના હિત માટે કેટલાક નિર્ણયો લેવામાં આવ્યા. અમદાવાદ જિલ્લામાં ઠાકોર સમાજ નશા મુક્તિ માટે બે નવી પ્રથા અમલમાં મૂકવા જઈ રહ્યો છે. સમાજની કોઈ પણ વ્યક્તિ દારૂ પીતા કે વેચતા પકડાશે કે એની જાણ પણ થશે તો સમાજ એ વ્યક્તિને અગિયાર હજાર રૂપિયાનો દંડ કરશે. આ સિવાય દારૂ પીતા કે દારૂ વેચતા વ્યક્તિને જો જાણ થશે તો સમાજમાંથી બાકાત પણ કરાશે. આ પહેલથી પરિવારને કોઈ જરૂરિયાત હશે તો એ જે ભેગા થયેલા નાણાં હશે એમાંથી જે જરૂરિયાતમંદ પરિવારો હશે એની મદદ કરાશે. આ સિવાય સમાજના કોઈ પરિવારને જરૂર હશે તો સમાજના અગ્રણીઓ ભેગા થશે અને નાનો મોટો વ્યવસાય શરૂ કરવામાં પણ મદદ કરશે. તો ગાંધીનગરમાં મળેલી ક્ષત્રિય ઠાકોર સમાજની બેઠકમાં આ મહત્વપૂર્ણ નિર્ણયો કરવામાં આવ્યા. પણ ચર્ચા એવી પણ છે કે alpesh thakor દ્વારા આ બેઠક બોલાવી એ સૂચવે છે કે ફરી એકવાર સમાજને એક મંચ પર લાવવા માંગી રહ્યા છે અને ઠાકોર સેનાની ભૂમિકાને ફરી એકવાર મજબૂત કરવા માંગે છે. ભૂતકાળમાં પણ alpesh thakore આ સંગઠન દ્વારા મોટા મોટા આંદોલનો કર્યા છે, મોટા પાયે આંદોલન પણ કર્યા છે અને સમાજ માટે અનામત, વ્યસન મુક્તિ અને શિક્ષણ જેવા મુદ્દાઓ પર અવાજ ઉઠાવ્યો હતો.
alpesh thakor ના ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા પછી ઠાકોર સેનાની પ્રવૃત્તિઓ એટલી બધી લાઇમલાઇટમાં નહોતી આવતી, પણ હવે ફરીથી એને સક્રિય કરવાના પ્રયાસો થઈ રહ્યા છે. રાજકીય વર્તુળોમાં આ બેઠકને લઈને ભારે ઉત્સુકતા હતી. આ બેઠકમાં આજે સમાજના હિતમાં નિર્ણય લેવામાં આવ્યા છે. સમાજની રાજકીય અને સામાજિક દિશામાં શું પરિવર્તન આવશે આગામી દિવસોમાં એ જોવાનું રસપ્રદ રહેશે. આગામી સમયમાં ઠાકોર સેના કયા મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરશે એ જોવાનું રહેશે. એમની રણનીતિ શું હશે એ જોવાનું પણ રસપ્રદ રહેશે. શું alpesh thakor ફરીથી સમાજ અને સંગઠનની શક્તિને એકત્રિત કરશે, રાજકીય દિશામાં એનો ઉપયોગ થશે, એ પણ સવાલો અત્યારે થઈ રહ્યા છે.
માટે લડો છો, એક બિલ્ડિંગ બની ગયું તોય તમને ખબર નહીં. બીજી એવી વ્યવસ્થામાં એક જગ્યાએ આખી બિલ્ડિંગ બની જ ગઈ અને આયા મારી જોડે ગટરનો પ્રશ્ન લે. મેં કીધું સ્કૂલનું શું થયું? આમ જોઈ રહ્યા મારી આમ પેલા બાજુ વાળા જોયું. મેં તમને પૂછ્યું સ્કૂલનું શું થયું? કે કરાઈ દો કરાઈ દો સારું એમ. અરે આ બની ગઈ એમ કીધું. હવે તમે બકતા કરો શું થાય? આ ગટરની પછી ચિંતા કરજો, એ તો હું કરાઈ દઈશ. પેલા સ્કૂલ બની ગઈ, એમાં છોકરાઓ કેવી રીતે ભણાવશો એની ચિંતા કરો. આટલી અજ્ઞાનતા છે. આ અજ્ઞાનતા કહેવાય અને અને જ્ઞાન ના કહેવાય. વિષય મારો એ છે કે જે સમાજો આગળ આવ્યા એમાં સૌથી પહેલા બે સમાજોનું નામ લઉં, એ દલિત સમાજ અને આદિવાસી સમાજ. તમારે બીજા સમાજોમાંથી શીખવું જ પડશે, બીજા સમાજોની સાથે રહી અને આગળ વધવું જ પડશે. એકલા થાકી જશો. ગમી હોત તારી પર. આ વાત એટલે કરું છું કે એક આઝાદી પહેલા સમાજોની દશા શું હતી, આઝાદી પહેલા સમાજ ક્યાં હતો અને આજે ક્યાં છે. આપણે કહીએ છીએ કે ગુજરાતનો સૌથી મોટો સમાજ, પણ આજે દુઃખ સાથે એ કહેવું પડે કે એટલે તોય કદાચ કોઈ એવું કે ના ના બોલો, તો એક જ લાઈન બોલો એમ કે બસ હવે શાંતિ રાખો. એમ મને ખબર છે. વિષય એ છે કે આ સંગઠન પહેલા આપણે કોઈ એકબીજાને ઓળખતા નતા, આપણે કોઈ એકબીજાની ચિંતા નતા કરતા. ધીરુભાઈ ઓળખતા નતા પણ ચિંતા નતા કરતા. ચારસો થી વધારે સમૂહ લગ્ન સમિતિઓ, દરેક તાલુકામાં બબે ત્રણ મંડળો, અને એ પણ ખાલી સમૂહ લગ્ન પૂરતા ભેગા થાય અને પછી છૂટા પડે. તો સમાજમાં જે છેવાડાનો માણસ છે, જેને જરૂરિયાત છે, જેને શિક્ષણ માટે કઈ જરૂર છે, કે જેને હેલ્થ માટે જરૂર છે, જેને કોઈ ખોટી રીતે રંજાડી રહ્યું છે, તેને રક્ષણ કોણ આપે, એને આપે કોણ કઈ? આ સંગઠન બન્યા પછી તમને આપવાની ભાવના આવી છે. તમે એકબીજાની ચિંતા કરો છો, એકબીજાની હૂંફ બનો છો.
અને હું જગતસિંહ અભિનંદન આપું, તમે ચિઠ્ઠીઓ કાઢીને કોઈ પ્રમુખ એવું ના કીધું હું નહીં બોલું. આ સમાજને બોલતો કર્યો છે આ ઠાકોર સેનાએ બોલતો. એ બોલતો કર્યો હોય તો આપણી આપણે કોઈ કહીએ કે શું મળ્યું? તો હમણાં કોને કહ્યું કે ઘરે મારા વાઈફ પણ નહીં માનતા મારું. હા, એ તો ઉંમર થઈ એટલે નહીં, પણ.
તમે શું માની રહ્યા છો આ ગાંધીનગરની અંદર મળેલી બેઠકમાં અને એમાં કરાયેલા નિર્ણયો ઉપર એ કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.